નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધને સંયુક્ત ઉમેદવાર તરીકે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ઉતાર્યા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ છ ટર્મથી સાંસદ મનસુખ વસાવાને સાતમી ટર્મ માટે પણ ઉમેદવારી કરાવવાનું નક્કી કર્યું છે. આ તમામ રાજકીય ગતિવિધિઓ વચ્ચે કોંગ્રેસ હજુ પણ આ બેઠક ઉપર વંકાયેલી છે.
ભરૂચ બેઠક ઉપર ચાલતા અસમંજસથી વિચલિત થયા વગર ચૈતર વસાવા એમની સ્વાભિમાન યાત્રામાં વ્યસ્ત છે. આ યાત્રાના માધ્યમથી તેઓ ભરૂચ લોકસભા સંસદીય મત વિસ્તારને ધમરોળી રહ્યા છે. ચૈતર વસાવા આ યાત્રામાં જોડાયેલ મતદારોને પોતાને વિજયી બનાવવાની અપીલ કરી રહ્યા છે. તો બીજી બાજુ સંગઠન જેની સૌથી મોટી તાકાત છે એવી ભારતીય જનતા પાર્ટી પણ લોકસભાની સાતેય વિધાનસભામાં માઇક્રો પ્લાનિંગમાં વ્યસ્ત છે. એકવીસ દિવસ સુધી ચાલનાર સ્વાભિમાન યાત્રામાં ચૈતર વસાવા મતદારોને રીઝવવાની કોઈ તક છોડવા માંગતા નથી. મતદારોને સંબોધન કરતા તેમણે જણાવ્યું હતું કે આ યાત્રા અને લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પણ જોડાય એ જરૂરી છે. તેઓએ જો આ બેઠક ઉપરથી વિજયી બનશે તો એ વિજય કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલને સમર્પિત હશે એમ જણાવીને કોંગ્રેસના કમિટેડ વોટર્સને આકર્ષવાનો દૂરંદેશી દાવ પણ રમી નાખ્યો છે.
દુઆ, તમારા આશીર્વાદ મને મળશે, સપોર્ટ મળશે તો ભરૂચ લોકસભા આપણે બધા સાથે મળીને, માત્ર ચૈતરભાઈ નહીં પણ એક ટીમ બનીને, કોંગ્રેસના અગ્રણીઓ, આમ આદમી પાર્ટીના અગ્રણીઓ, આપણા ગામના અગ્રણીઓ, બધા આપણે ટીમ બનીને જો લાગીશું તો આ વખતે ભરૂચ લોકસભા આપણે જીતીને સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબના ચરણોમાં આપણે અર્પણ કરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે વાકયુદ્ધ ચરમસીમાએ જઈ પહોંચ્યું છે. ત્યારે ચૈતર વસાવાએ મનસુખ વસાવાનો ઉલ્લેખ કરીને તેમને રાજકીય રિટાયરમેન્ટ આપી દેવાની પણ હાકલ કરી હતી. આ અંગે તેઓએ મનસુખ વસાવાની નાદુરસ્ત તબિયતનો હવાલો આપ્યો હતો. એ પણ એક એટલી જ વાસ્તવિકતા છે કે મનસુખ વસાવાની રાજકીય કારકિર્દીને નવજીવન પણ ચૈતર વસાવા પ્રકરણે જ આપ્યું છે. એ પાછળનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે એવો કોઈ આદિવાસી ચહેરો નથી જે ભરૂચ લોકસભાના આ ચૂંટણી રણમાં ઝુકાવીને હકારાત્મક પરિણામ લાવી શકે.
અમને તક મળવી જોઈએ. દાદાને આ વખતે આપણે આરામ આપીએ. ઘણીવાર તબિયત નાંદુરસ્ત હોય છે, એમની અનેક ફરિયાદ હોય છે. વચ્ચે રાજીનામું પણ આપી દીધું હતું કે મારી તબિયત નથી બરાબર, છતાંય એમને મૂક્યા છે ત્યારે એમને હવે નિવૃત્તિ આપણે કરવાની છે, રિટાયર્ડ આપણે કરવાના છે.
એક તરફ ભરૂચ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનની વચ્ચે કોંગ્રેસે પોતાનો વિરોધ નોંધાવ્યો છે, એ જોતા આગામી દિવસોમાં ચૈતર વસાવાએ નવી અને સચોટ રણનીતિ સાથે રાજનીતિના અખાડામાં ઉતરવું પડશે, એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.